નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ તાલુકા વિસ્તારમાં આવેલ વાવ ગામે વિકસિત કૃષિ સંકલ્પ ભારત અંતર્ગત સરદાર કૃષિ યુનિવર્સિટી સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડબ્રહ્મા કેન્દ્રના જે જે મિસ્ત્રી સાહેબ, senior scientist and head B C Patel, વૈજ્ઞાનિક પાક સંરક્ષણ અને રઘુરાજશ્રી ઔષધીય અને સુગંધિત પાક સંશોધન કેન્દ્ર આણંદ તથા ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી કે એલ પટેલની હાજરીમાં વાવ ગામે દરેક સમાજના ભાઈઓ બહેનો, વડીલો, યુવાનો આશરે સિત્તેરથી વધુ સંખ્યામાં અંબાજી માતાના પટાંગણમાં એકઠા થયા હતા. અને કાર્યક્રમની શરૂઆતમાં જે જે મિસ્ત્રી સાહેબશ્રીએ અત્યારે હાલમાં અતિશય રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓથી જમીન ખૂબ જ કઠણ અને બિન ઉપજાઉ બનતી જાય છે, તો આ બાબતે ઓર્ગેનિક ખાતર માટે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાદમાં બીસી પટેલ સાહેબશ્રીએ ખેતીના પાક માટે જરૂરી માર્ગદર્શન પૂરતું પાડેલ હતું. ગૌ આધારિત ખેતી જીવન માટે જીવામૃત બ્રહ્માસ્ત્ર અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે ફાયદાકારક ઓર્ગેનિક પદ્ધતિ પદ્ધતિથી ખેતીના માટે માર્ગદર્શન આપવામાં આવેલ છે. છેલ્લા રઘુરાજશ્રી દ્વારા ઔષધિ અને સુગંધિત પાક, પુષ્પો અને ફળો અને શાકભાજી વિશે હિન્દી ભાષામાં સાદી અને સરળ ભાષામાં માહિતી પૂરી પાડવામાં આવી હતી. ગામમાં આવેલી મહિલાઓ દ્વારા ખેતી સાથે સંકળાયેલ પશુપાલનની માહિતી મેળવી હતી અને ગુજરાત તથા કેન્દ્ર સરકારશ્રીની વિવિધ પ્રકારની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. અંતમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રીને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડબ્રહ્માના નિષ્ણાત તજજ્ઞો દ્વારા શહેર દ્વારા જાહેર કરાયેલા સુધારા વધારાની સાથે આધુનિક સમયમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી વધુ આવક રળી આપતા બિયારણ ખાતે અને ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરવામાં આવે તેની માર્ગદર્શક પુસ્તકમાં આપવામાં આવી હતી. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, S D news Gujarati.